રીચા, કેટલી ચાની વાર છે હજી નથી આખું પેપર મેં ફેંદી નાખ્યું. રીચા, ચા લાઈને ચા. જો ક્યારનો હું ચા માટે રાહ જોઉં છું અને તું એમાંય પછી ખાલી હાથે આવી.
હા, ખાલી હાથે જ આવું ને, તમારી જેમ નવરી ધૂપ તો નથી. હા, બેઠા બેઠા ખાતા તો મને આવડતું નથી અને એમને એમ ઘરના કોઈ કામ થઈ જતા નથી.
પણ એટલે જ કહું છું, તું રસોડામાં હતી ને તારું કામ હું કામ કરવાનું છે તો ચા બનાવીને મને ચા પીવાય એટલે જરીક હું માઇન્ડ ફ્રેશ થાવ અને બીજું કંઈક વાંચું ને બીજું કંઈક કામ કરું.
આ તમે પહેલી વારની ચા નથી માંગતા. હા, સવારની ત્રીજી વારની ચા માંગો છો. બે વાર તો તમને આપી દીધી, નાસ્તો પણ કરી લીધો, પેપર વાંચો છો, બીજું કોઈ કામ તો છે નહીં. નવરા બેઠા બેઠા બસ ખાલી ઓર્ડર જ કરવા છે તમારે.
લે, કે બીજું કંઈ કામ નથી. હજી છે ને આયા મારે જવાનું છે શેરી નાકે, બધા મારી રાહ જોઈને બેઠા છે.
હા, ગપાટા મારવા જવાનું છે. અરે જરા શરમ કરો તમે. હવે તો તમે સાજા થઈ ગયા છો, હવે કોઈ કામ ધંધો શોધો. હા, બે દીકરીઓ છે એ તો ખબર છે ને, એકના લગ્ન કરી દીધા, એક તો હજી કુંવારી બેઠી છે, એને કેમ પરણાવીશું?
આજે પણ એનું થઈ જાય ત્યાં સમૂહ લગ્ન હાલે જ છે, સમૂહ લગ્નમાં સમૂહ લગ્ન કરી દેવું. અને હું તો બીમાર પડી ગયો હતો, બીમાર નહોતો પડ્યો એ પહેલાં હું કામે જાતો જ હતો ને, આ બીમાર પડ્યો ને પછી મારામાં અશક્તિ જેવું મને લાગે છે, સમજ્યા?
ઘણી અશક્તિ છે. ગપાટા મારતી વખતે લોકો સાથે બેસી બેસીને લટપ્પા કરવા, પછી લોકોની વાતો કરવી, આખો દિવસ નવરા બેઠા ઘડીકમાં ટીવી, ઘડીકમાં મોબાઈલ, ઘડીકમાં છાપું વાંચવું, આમાં તમને કાંઈ નથી થતું. હા, ત્યારે કોઈ અશક્તિ નથી આવતી કે નથી નબળાઈ આવી જતી, પણ જો કામનું નામ લે એટલે તમારામાં નબળાઈ આવી જાય છે, નહીં?
અરે કામે જાઓ એટલે જો મારે રોડ ઉપર જવું પડે, ત્યાં ઓલો ધુમાડો હોય અને પછી ત્યાં ઓફિસમાં જવું પડે, ત્યાં ગમે મને નોકરી મળે ત્યાં મને ટેન્શન આવે અને પાછો હું બીમાર પડું અને એ દવાનો ખર્ચો કેટલો વધી જાય ખબર? એટલે હું આપણા ઘર માટે, ઘરમાં પૈસો વધારાનો બગડે નહીં ને એટલે હું કામે નથી જતો.
વાહ પ્રભુજી વાહ, શું તમારા વિચાર છે. હા, તમારા વિચાર ઉપર તો મને લાગે છે કે આખી પુસ્તક ન લખવી જોઈએ આપણે. હા, હવે રહેવા દો. આ જવાન દીકરી ઘરમાં એ કામે જાય અને બાપ બેઠો હોય, હાજો નરવો બાપ બેઠો હોય તો કેવું લાગે? જરા વિચાર કર્યો છે ક્યારે?
તો એ બોલવામાં ભૂલ કરી, હાજો નરવો નહીં, માંદો બાપ, માંદો બાપ એમ કે, કારણ કે હું બીમાર હતો ને પહેલાં, ભલે વરસ દિવસ તો મને સારું થઈ ગયું છે, પણ વરસ દી પહેલાં તો માંદો હતો ને.
હા હા, મને સમજાતું નથી કે મારે તમને કઈ ભાષામાં અને કયા શબ્દોમાં સમજાવવું.
મને જરા જણાવશો કે માણસ બીમારીને પકડીને કેટલા વર્ષો સુધી બેસી રહે? તમે બીમાર પડ્યા, તમને સાજા કર્યા. હા, એક વર્ષથી તમે આમથી આમ આમથી આમ આટરફેરા મારો છો ત્યારે તમને કંઈ નથી થતું. લગ્ન પ્રસંગ, તહેવાર એ બધું ધામધૂમથી ઉજવાય છે તમારથી, ત્યારે કંઈ નથી થતું. અને અચાનક જ્યારે કામનું નામ લઈએ ત્યારે તમારામાં એવી નબળાઈને અશક્તિ. આ જો જો, કામનું નામ લીધું ને ખાંસી પણ આવી ગઈ નહીં? હવે તો છાતીમાંય દુખતું હશે, ટાંટિયાય ઢીલા પડી ગયા હશે, લીંબુ શરબતની જરૂર હશે નહીં?
એટલે હા, એ છે ને ચા તું આપ ને પછી 3 કલાકે લીંબુ શરબત આપજે, સમજ્યા? એ સારું તું યાદ કરાવ્યું તે.
બરાબર છે, બરાબર છે. ચા આપું, પછી લીંબુ શરબત આપું, થોડા બટાકા પૌવા એવું કંઈ બનાવી આપું કે જેથી કરીને તમને આમ પેટ ખાલી ખાલી ના લાગે. પછી દવા પણ તો લેવી પડશે ને અશક્તિની.
હા, બપોરે હું જમું ને પછી સૂઈ જાય 2 કલાક અને પછી ઉઠું ને ત્યારે ચા અને બટાકા પૌવા મસ્તીનો નાસ્તો કરાવી દઈશ. બહુ સમજદાર પત્ની છો તું.
હા હા, સવારે 6 વાગે તમે જાગી જાઓ છો ત્યારથી તમારી જ તો સેવામાં છું પ્રભુ. તમે કયો એમ જ તો કરું છું. અને તમે શું કીધું, 2 કલાક ઊંઘો છો? બપોરે 12થી 4 ગોટાઈ જાઓ છો. હા, પછી ઉઠી પાછા ચા નાસ્તો કરી આ શેરીના નાકે બેઠા બેઠા આ તમારાથી ઉંમરવાળા જે ભાભાઓ બેઠા હોય, જેને આખી જિંદગી કામ કરી કરી અને હવે રિટાયરમેન્ટ લીધું, પણ તમારે તો આ તમારી કોઈ ઉંમર નથી છતાંય તમે રિટાયરમેન્ટ લઈ લીધું. સારું કર્યું હો, કારણ કે હવે તમને નબળાઈ આવી જાય, હોસ્પિટલનો ડબલ ખર્ચો આવે. અરે શરમ કરો જરા, જરાક તો વિચાર કરો.
અરે
આ જવાન દીકરી જતી રહેશે તો આ ઘર કેમ ચાલશે? એને કાલે પરણાવીને મોકલવી પડશે. તમે કહ્યું એમ સમૂહ લગ્નમાં લગ્ન કરાવી દઈશું, પછી શું? દીકરીની જવાબદારી પૂરી થઈ ગઈ નહીં?
તારે મને કામે જ મોકલવો છે ને. આમ જો હું કામે જાય, આ મારા મગજમાં છે ને બીમારી ઘરી ગઈ છે ને, એ જ્યાં લગી નહીં નીકળે ને ત્યાં લગી મને એમ જ લાગશે કે હું બીમાર છું, બીમાર છું. એ નીકળી જાય પછી તમ તારે હું કામે જવા મળી.
હા હા, હવે મને લાગે છે તમારા મગજનો જ ઈલાજ કરવો પડશે. પણ સાંભળી લો, આ સવારમાં મારે 17 કામ હોય છે. આ તમારી ચા અને નાસ્તા માટે હું કઈ આખો દિવસ નહીં બગાડું. મારું કામ પતશે ને પછી મળશે.
અરે પણ પતિની સેવા કરવી તો તારો ધર્મ છે હો. એટલે એ જરીક ચાની મારી ઈચ્છા ન પૂરી કરી તું. બસ હું ખાલી આમ જો 4 ટાઈમ ચા માગું છું, 2 ટાઈમ જમવાનો માગું છું, 2 ટાઈમ નાસ્તો માગું છું. 24 કલાકમાં ક્યાં હું કાંઈ વધારે માગું છું? લે.
હા પ્રભુ, તમારી સેવામાં હવારથી હાંજ હાજર રહું છું, પણ હવે નહીં.